હું આપનો વધારે સમય નહીં લઉં, કારણ કે આપની અને પ્રોગ્રામની વચ્ચે હું વધારે આવવા માંગતો નથી, પણ બે ત્રણ વાત આપના ધ્યાને મૂકીશ કે શિક્ષણના ક્ષેત્રે આજે જે કલરવે જે નામના મેળવી છે, મેં આપને વાત કરી કે કલરવની સ્થાપના નાઇન્ટીન એટી સિક્સથી જે થઈ અને એક નાના છોડમાંથી આજે વટવૃક્ષ બન્યું છે, જેનો લાભ આપણા હાલોલ નગર હોય કે ગ્રામ્ય વિસ્તારને એનો લાભ મળે છે. અને પ્રકાશભાઈ જોશીપુરા સાહેબ, કલ્પના મેડમ, એમનો આખો પરિવાર અને કલરવ પરિવારે જે અથાગ મહેનત કરી છે એનું પરિણામ આજે આપણી સામે છે. આજે આપણા બધા જ વિદ્યાર્થીઓ અહીંયા સરસ પરફોર્મન્સ કર્યું છે, જે આપણા નર્સરી આપણા નર્સરી હોય, ફર્સ્ટ સ્ટેન્ડર્ડ હોય, એ નાના બાળકોએ પણ સરસ પરફોર્મન્સ ફર્સ્ટ સ્ટેન્ડર્ડના બધા વિદ્યાર્થીઓએ કર્યું છે. એમને પણ અભિનંદન આપું છું.
आदौ राम तपोवना वैदेही हरणम् जटायुमरणम् सुग्रीव सम्भाषणम् वाली निग्रहणम् समुद्रे तरणम् लङ्का।